2024ની લોકસભા ચૂંટણીમાં શું થશે? 2024માં કેવો હશે ભારત દેશ? નહીં હોય મોદી કે નહીં હોય યોગી, તો પછી ભારત ઉપર કોણ કરશે શાસન? 132 કરોડ ભારતીયોની કમાન કોના હાથોમાં હશે? અને શું 2032 પછી સતયુગની શરૂઆત થશે? શું છે આગળના ભવિષ્ય માટે ભવિષ્ય મલિકા ગ્રંથની ભવિષ્યવાણીઓ? નમસ્કાર મિત્રો, તમારા બધાનો સ્વાગત છે ગરવો ગુજરાત યુટ્યુબ ચેનલમાં. માણસની કલ્પનાઓના પરે એવા અસંખ્ય પ્રશ્નો છે જેના જવાબ કળિયુગમાં એકમાત્ર અક્ષય ગ્રંથ ભવિષ્ય મલિકા પુરાણમાં મળે છે. 600 વર્ષ પહેલા પ્રભુ જગન્નાથની ધરતી ઉપર પંચ સખાઓમાંથી એક પરમ પૂજ્ય શ્રી અચ્યુતાનંદ દાસ મહારાજ થઈ ગયા. તેમણે પોતાના તપ અને અતુલ્ય જ્ઞાનની મદદથી તાડના પાંદડા ઉપર ભવિષ્ય મલિકા નામના અદ્ભુત ગ્રંથની રચના કરી. ભવિષ્યના ગર્ભમાં શું છુપાયેલું છે તેને ઉજાગર કરવાનું કામ પરમ પૂજ્ય કાશીનાથ મિશ્રાજીએ કર્યું. તેમણે 40 વર્ષો સુધી તાડના પાંદડા ઉપર લખાયેલ સંત અચ્યુતાનંદની રચનાઓ ઉપર શોધો કરીને એ જાણ્યું કે હવે દુનિયાને ભવિષ્યમાં આવવાવાળા સંકટથી ચેતવાનો સમય આવી ગયો છે. મિત્રો, હમણાં દેશ પરિસ્થિતિને જોઈને એવું લાગી રહ્યું છે કે 2024માં ફરીવાર નરેન્દ્ર મોદી પ્રધાનમંત્રી બનશે, તો કેટલાક લોકો એવું માની રહ્યા છે કે 2024માં મોદી નહીં આવે. એના સિવાય કેટલાક લોકો 2024માં મોદી નહીં પણ ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી યોગી આદિત્યનાથ 2024માં પ્રધાનમંત્રી બને. એના સિવાય કેટલાક લોકો યોગી આદિત્યનાથને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો ઉત્તરાધિકારી માને છે. મિત્રો, તમને શું લાગે છે કે 2024ની લોકસભાની ચૂંટણી કોણ જીતશે અને શું નરેન્દ્ર મોદી ફરીવાર પ્રધાનમંત્રી બનશે? તો મિત્રો, તમારો જવાબ અમને કોમેન્ટ કરીને જણાવજો. જો મિત્રો, ભવિષ્ય મલિકાની ભવિષ્યવાણીઓની માનીએ તો એવો પુરુષ ભારતની ગાદી ઉપર આવશે જેનો કોઈ સંતાન નહીં હોય, તેમજ તે એક તપસ્વી હશે. મિત્રો, આ ભવિષ્યવાણીની માનીએ તો આદિત્યનાથ યોગી અને નરેન્દ્ર મોદીને કોઈ સંતાન નથી, તેમજ બંને તપસ્વી જેવું જીવન જીવે છે. આ ભવિષ્યવાણી ઉપરથી લાગે છે કે 2024માં મોદી અથવા યોગી ભારત દેશની કમાન સંભાળશે. ભારતના શાસનમાં કળિયુગના અંતમાં અને સતયુગ આવવાથી પહેલા જે છેલ્લો પ્રધાનમંત્રી હશે તે કેવી રીતે રહેશે, તેમના લક્ષણો કેવા હશે અને તેઓ કેવી રીતે કામ કરશે, એના સંદર્ભમાં ભવિષ્ય માલિકામાં લખ્યું છે કે મહાપુરુષ અચ્યુતાનંદ દાસે પોતાના ભવિષ્ય ગ્રંથમાં લખ્યું છે કે ભારતનો છેલ્લો પ્રધાનમંત્રી હશે તે એક યોગી હશે, તેમનો કોઈ સંતાન નહીં હોય.
તે બ્રહ્મચારી જેવું જીવન જીવશે અને ભારત દેશમાં ઘણા બધા બદલાવો લાવશે તેમજ દેશમાં ઘણા બધા વિકાસના કાર્યો પણ કરશે તેમજ ભારતનો છેલ્લો પ્રધાનમંત્રી શાકાહારી પણ હશે. હમણાં આપના દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આવી જ રીતે કામ કરે છે. ભવિષ્ય માલિકામાં જે પણ લખેલું છે તેને સાચું સાબિત કરે છે. તેમજ ભવિષ્ય મલિકા ગ્રંથમાં જે પણ એના હિસાબથી કળિયુગમાં અંત સુધી મોદી અથવા યોગીજી જેવા જ ભારતના પ્રધાનમંત્રી રહેશે. તેમજ યોગી પુરુષના શાસન પછી ભારતમાં મિલિટરી શાસન આવી જશે. હવે વાત કરીએ અચ્યુતાનંદ મહારાજની એ આગાહીઓની જે હમણાં ઘણી વાયરલ થઈ રહી છે. 1. યુરોપની લગભગ તમામ વસ્તી નાશ પામશે. થોડા સમય પછી અમેરિકા પાણીમાં ડૂબી જશે. અંતે રશિયા સફળતા હાંસલ કરશે. આવનાર અવતાર વિજયી રશિયાને વશ કરશે. લોકો જંતુઓની જેમ મરી જશે અને વિશ્વની વસ્તી માત્ર 64 કરોડ જ રહેશે. ચીનનો નાશ થશે. રશિયા હિન્દુ રાષ્ટ્ર બનશે. ભારતનો છેલ્લો રાજા એવો હશે જેને કોઈ સંતાન નહીં હોય. તે યોગી પુરુષ હશે. ભવિષ્ય મલિકા અનુસાર 2025 પછીનો સમય આફત જેવો રહેશે. તે જ લોકોનો ઉદ્ધાર થશે જેઓ સત્ય અને ધર્મના માર્ગ પર ચાલશે. 2. ભારતના સંદર્ભમાં કન્નડમાં લખાયેલી ભવિષ્યવાણીના અનુવાદમાં એવું કહેવાય છે કે 6 અને 7નો સરવાળો 13 છે અને આમાં 13 વધુ ઉમેરાતા 26 આવે છે. આ નંબર 26 દ્વારા અચ્યુતાનંદ દાસે ભારત પરના હુમલાની આગાહી કરી છે. ઇસ્લામિક દેશો હુમલો કરશે અને વિનાશ થશે. જ્યારે શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે ભારત પર સંકટના વાદળો છવાયેલા રહેશે. વર્ષ 2024માં શનિ કુંભ રાશિમાંથી મીન રાશિમાં જવાનો છે. 3. જ્યારે શનિ મીન રાશિમાં પ્રવેશ કરશે ત્યારે તે ત્યાં 2.5 વર્ષ સુધી રહેશે. આગાહી મુજબ દેશની બાગડોર એક એવા સંતના હાથમાં હશે જે અપરિણિત હશે. ચીન અને મુસ્લિમો મળીને ભારત પર હુમલો કરશે. આ આગાહીના સંદર્ભમાં એવું કહેવાય છે કે જો ભારત પર હુમલો થશે તો દેશની બાગડોર નરેન્દ્ર મોદી અથવા યોગી આદિત્યનાથના હાથમાં રહેશે. 4. જગન્નાથપુરીને જોડતો રાષ્ટ્રીય માર્ગ બનાવવામાં આવશે. ઓરિસ્સાનો છેલ્લો રાજા બાળક વૃદ્ધ હશે. તેનો અર્થ એ કે તે બાળકો જેવું હશે. પુરીના છેલ્લા રાજા ગજપતિ મહારાજ હશે. હાલમાં તે છે. ભગવાન જગન્નાથના ધામ પુરી મંદિરના શિખર પરથી પથ્થરો નીચે પડશે અને મંદિરનો ધ્વજ ઘણી વખત નીચે પડશે.
સમુદ્રનું જળસ્તર એટલું વધી જશે કે આખરે ભગવાન જગન્નાથના દેવતાને અન્ય જગ્યાએ ખસેડવામાં આવશે. આ સમય દરમિયાન કુદરતી આફતને કારણે ભારતમાં જગન્નાથપુરી સમુદ્રના ગર્ભમાં ભળી જશે. 5. વડીલો અને શિક્ષકોનો અનાદર થશે, જ્યારે ઢોંગી લોકો ધર્મગુરુ બનીને લોકોને હેતરશે. ભવિષ્યમાં લોકોના મનમાંથી ધર્મ, સંવેદનશીલતા, પ્રેમ અને સંસ્કારો ખતમ થઈ જશે. ધર્મનિષ્ઠ અને ધાર્મિક ભક્તોની મજાક ઉડાવવામાં આવશે. ધીરે ધીરે આસ્તિકોની સંખ્યા ઘટતી જશે અને આ દુનિયા આસ્તિક અને નાસ્તિક વચ્ચે વહેંચાઈ જશે. મનુષ્ય વ્યભિચારી બનશે. પુરુષ અને પુરુષ વચ્ચે અને સ્ત્રી સાથે સ્ત્રીનો અકુદરતી સંબંધ હશે. માનવ ઘર પર પ્રાણીઓનો હુમલો થશે. આવનારા દિવસોમાં માનવ અને પ્રાણીઓની લડાઈ જોવા મળશે. 6. કુદરતી આફતો પાયમાલ કરશે. લોકો વિચિત્ર રોગચાળા અને રોગોથી પરેશાન થશે. પવન લોકોને ખૂબ જ પરેશાન કરશે. મોંઘવારી એટલી વધી જશે કે લોકો રસ્તા પર ઉતરી વિરોધ કરશે. હાલમાં આવું જ થઈ રહ્યું છે. 7. કલયુગના અંતમાં જીવન આપનાર સૂર્ય જીવનદાતા બનશે. મહાગુપ્ત પદ્મકલ્પ અનુસાર ભગવાન જગન્નાથ તેમના હાથમાં 12 હાથ તલવાર લઈને સમગ્ર પૃથ્વી પર ફરશે અને તમામ મલેહા લોકોને મારી નાખશે. જ્યારે બધાની હત્યા થશે ત્યારે જ કળિયુગનો અંત આવશે. ભગવાન કલ્કી સંભલ ગામમાં રહેશે. સંભાલ ગામ ઉત્તર પ્રદેશમાં પણ છે અને માત્ર ઓડિશામાં જ છે. ભગવાન કલ્કીનું નામ ચક્રમણી અથવા ચક્રધર હશે. તેમના પિતાનું નામ વિષ્ણુ શર્મા હશે. અચ્યુતાનંદ કોણ છે? અચ્યુતાનંદ કોણ છે? એવું કહેવાય છે કે સંત અચ્યુતાનંદ ચૈતન્ય મહાપ્રભુના મિત્ર હતા. તેઓ આધ્યાત્મિકતા અને સાહિત્ય પંચસખા અચ્યુતાનંદ દાસ, અનંત દાસ, જસવંત દાસ, જગન્નાથ દાસ અને બલરામ દાસ ના પ્રખ્યાત 5 મિત્રોમાંના એક હતા, જેમણે ઓડિશાના લોકો માટે પ્રાચીન હિન્દુ સંસ્કૃત ગ્રંથોનો ઓડિયા ભાષામાં અનુવાદ કર્યો હતો. તેમણે અનેક વિષયો પર પુસ્તકો લખ્યા છે. સંત વિશે એવું કહેવાય છે કે તેમના પુસ્તકમાં તેમના અનેક જન્મોની વિગતો પણ છે. તેઓ સતયુગમાં મહર્ષિ હતા. તેમણે ત્રેતામાં નલ નામનો વાનર બનીને શ્રી રામની સેવા કરી અને દ્વાપરમાં સુદામા બનીને શ્રી કૃષ્ણની પૂજા કરી. જ્યારે કલયુગમાં અચ્યુતાનંદ દાસ બનીને તેમણે શ્રી કૃષ્ણની ભક્તિના પ્રચારમાં સહકાર આપ્યો. કહેવાય છે કે અચ્યુતાનંદ મહારાજ જન્મથી ગોપાલ યાદવ હતા. અચ્યુતાનંદનો જન્મ ઓડિશાના તિલકના નામના ગામમાં થયો હતો. તે સમયે ગજપતિ રાજા પુરુષોત્તમ દેવ હતા. તેનો સમયગાળો વિદ્વાનો દ્વારા 1480 અને 1505ની વચ્ચેનો માનવામાં આવે છે. તેમની માતાનું નામ પદ્માવતી અને પિતાનું નામ દીનબંધુ ખુંટિયા હતું. તેમના દાદા ગોપીનાથ મોહંતી જગન્નાથ મંદિરના લેખક હતા.
લોકો માને છે કે તેણીએ તેના તમામ પુસ્તકો તેની યોગ શક્તિથી લખ્યા છે. કહેવાય છે કે ઓરિસ્સામાં 1 લાખ મલિકા પુસ્તકો છે, પરંતુ હાલમાં લોકો સેંકડો પુસ્તકોથી જ વાકેફ છે. જો કે આ તમામ પુસ્તકો જગન્નાથપુરીના મહંતોના કબજામાં છે. એવું કહેવાય છે કે તેઓ આ પુસ્તકો દરેકને બતાવતા નથી. તો મિત્રો, આજનો વિડિયો કેવો લાગ્યો એ કોમેન્ટમાં જણાવજો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ કરજો.